આજરોજ સોનગઢ ખાતે સોનગઢ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષ બનવા ઈચ્છુક નગરસેવકોને પ્રદેશમાંથી આવેલ હોદ્દેદારો દ્વારા સાંભળવાની એટલે કે સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કોણ બનશે પ્રમુખ? જુઓ ચેનલનું વિશ્લેષણ. સોનગઢ નગરપાલિકા પ્રમુખ બનવા માટે ઉમેદવારોને સાંભળવાની પ્રક્રિયા આજરોજ સોનગઢના અગ્રસેન ભવન ખાતે હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાજપના ચૂંટાયેલા 26 નગરસેવકોની હાજરીમાં સોનગઢના અગ્રસેન ભવન ખાતે સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સેન્સ લેવા માટે આવેલા પ્રદેશના હોદ્દેદારોમાં શીતલબેન સોની, પ્રદેશ મહિલા મોરચાના મંત્રી અને શબ્દશરણ તડવી, માજી ધારાસભ્ય અને માજી મંત્રીએ દાવેદારોને સાંભળવાની પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં પ્રમુખોની સાથે ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ માટે પણ દાવેદારીઓ રજૂ કરવામાં આવી હતી. નોંધવું રહ્યું કે પ્રમુખની રેસમાં કુલ પાંચ મહિલાઓ છે, જેમાં અનિતાબેન અગ્રવાલ, હેતલ દવે અને સંગીતાબેન પાટીલ સાથે સારિકાબેન પાટીલ અને રૂપાલીબેન પાટીલ મેદાનમાં છે, જેમાંથી કોઈ એકની નગરપાલિકા પ્રમુખ માટે પસંદગી કરી ભાજપા દ્વારા મેન્ડેટ આપવામાં આવશે અને આ પ્રમુખ બનવાની સંપૂર્ણ પ્રક્રિયા 4થી 5 તારીખે પૂર્ણ થાય અને ત્યારે સોનગઢ નગરપાલિકાની નવા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, દંડક અને શાસક પક્ષના નેતા મળશે એવી સંભાવના છે. ત્યારે ચેનલે કરેલા વિશ્લેષણ મુજબ અનિતાબેન અગ્રવાલ, કે જેઓ વોર્ડ નંબર 4માંથી ચૂંટાયા છે, તેઓ પ્રમુખ બને તે માટે ઘણા નગરસેવકોએ એમનું નામ મૂક્યું છે. ત્યારબાદ એમની સાથે ટક્કરમાં હેતલબેન દવેનું નામ પણ લઈ રહ્યા છે. હવે આ બેની ટક્કરમાં જો બીજાને ચાન્સ આપવામાં આવે તો સારિકાબેન પાટીલ, સંગીતાબેન પાટીલ અને રૂપાલીબેન પાટીલ, આ ત્રણમાંથી કોઈ પણ એક સોનગઢ નગરપાલિકાના પ્રમુખ બની શકે છે. એટલે કે એક અગ્રવાલ ઉમેદવાર, એક બ્રાહ્મણ ઉમેદવાર અને ત્રણ પાટીલ એટલે કે મહારાષ્ટ્ર સમાજના ઉમેદવાર હાલ મેદાનમાં છે, જેમાં સંભાવના સૌથી વધુ ચર્ચાઈ રહેલું નામ જ પ્રમુખ તરીકે જાહેર થશે તેની પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. પણ આશ્ચર્યજનક નામ જાહેર કરવામાં પણ ભારતીય જનતા પાર્ટીની વિશેષતા રહી છે. જો એવું કંઈક થાય તો તમામ ધારણાઓ ખોટી પડી શકે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
આજરોજ સોનગઢ નગરપાલિકા પ્રમુખને લઈને જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી એ અંગે માહિતી આપશો?
સોનગઢ નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે નવું બોર્ડ બનાવવાનું હોય, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી, પક્ષના નેતા અને દંડકોની નિમણૂક પાર્ટી લેવલે થતી હોય, એના માટે આજે સેન્સ પ્રક્રિયા કરવામાં આવી છે અને એ સેન્સ પ્રક્રિયાઓ અત્યારે ચાલુ છે.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું એમાં?
સેન્સ પ્રક્રિયામાં પ્રદેશના મંત્રી શ્રી શીતલબેન સોની અને શબ્દશરણ તડવી સાહેબ હાજર છે.
સર, હવે આના પછી પ્રક્રિયા શું રહેશે? આજે આ લોકો સેન્સ લઈને જશે પછી શું પ્રક્રિયા?
અહીંથી સેન્સ લઈને ગયા પછી પાર્ટીના નિયમ પ્રમાણે પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડ બેસશે અને પાર્લામેન્ટરી બોર્ડમાં નિર્ણયો લેવાશે.
સર, કઈ તારીખ સુધીમાં નિર્ણયો બધા આવી જશે પાલિકા પ્રમુખ માટેનો?
માન્ય ચૂંટણી અધિકારી તરફથી જ્યારે ચૂંટણીની તારીખો આપવામાં આવશે, એના 1 કે 2 દિવસ પહેલાં આ પ્રક્રિયાઓ પૂરી થઈ જશે.
આશરે કઈ તારીખ સુધીમાં પ્રક્રિયા આપના હિસાબે?
લગભગ હું એવું માનું છું અંદાજ પ્રમાણે કે ત્રીજીથી ચોથી તારીખ સુધીમાં પતી જશે.
જી સર, thank you.